જય ભીમ, જય ભીમ. આજે થરાદ મુકામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિનના પ્રસંગે આપણે અહીંયા સૌ ઉપસ્થિત થયા છીએ, ત્યારે મંચ ઉપરથી સમસ્ત બધાના નામ નહીં લઉં, પણ સમસ્ત મંચસ્થ આગેવાનો, કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, તમામ સમાજના અહીંયા ઉપસ્થિત આગેવાનો અને બહુ મોટી સંખ્યામાં અહીંયા જ્યારે દલિત સમાજના તમામ બંધુઓ, યુવાનો, વડીલો, માતાઓ, પત્રકાર મિત્રો, આજે ઘણા બધા લોકોએ ઘણી બધી વાત કરી. આપણે સૌ અત્યારે સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા અથવા વોટ્સઅપના માધ્યમથી ઘણા બધા કાર્યક્રમો જોતા રહીએ છીએ. ઘણા સમયથી આપણે જોઈએ છે કે જ્યારે રાજનીતિ બદલાઈ રહી હોય ત્યારે આપણે પણ સમય પ્રમાણે બદલાવવું જોઈએ. જેમ હમણાં વાત કરી કે ભાઈ બે હજાર ચૌદ પછી બધાને ઘણા બધા એવું છે કે બધું હવે જ બદલાયું છે, એવું નથી. સમય બદલાયો છે, રાજકારણ પણ બદલાયું છે. જિગ્નેશભાઈ મેવાણીને હું સમર્થન કરું છું ખુલ્લા મંચ ઉપરથી, એના પાછળનું કારણ તમે જાણો છો મિત્રો. આપણે હવે ભણેલા ગણેલા અને બધી જીવે બધી રીતે બુદ્ધિજીવી માણસો છીએ. હવે સમય અલગ છે, આ સમયનું રાજકારણ રહ્યું નથી. એટલે મિત્રો વિનંતી સૌને કરું છું કે જિગ્નેશભાઈ મેવાણી એક બાહોશ વ્યક્તિ અને દરેક સમાજ માટે લડતો હોય, અહીંથી વડગામથી નહીં પણ રાજકોટ સુધી જો એ વ્યક્તિ કોઈ પણ સમાજના કોઈ પણ વ્યક્તિને જ્યારે અન્યાય થતો હોય ત્યારે એક દલિત સમાજ માટે નહીં પણ કોઈ પણ સમાજના વ્યક્તિ માટે લડતો હોય તો એને આપણે બળ પૂરું પાડવાની આપણી સૌની ફરજ છે. ઘણા બધાને એવું છે કે આ જિગ્નેશભાઈ મેવાણી એટલે દલિત સમાજના જ આગેવાન છે, દલિત સમાજ માટે જ એ લોકો મહેનત કરે છે. આ મગજમાંથી કાઢી નાખવાની જરૂર છે. હું બ્રહ્મ સમાજના વાવ તાલુકાના કોંગ્રેસના પ્રમુખ તરીકે અહીંથી આપ સૌને આહવાન કરું છું કે દરેક સમાજ અત્યારે જિગ્નેશભાઈ મેવાણીને સમર્થન કરી રહ્યો છે. જેમ સાહેબે કીધું કે ઢીમાથી જ્યારે જન આક્રોશ રેલી થઈ અને શિવનગરની અંદર હું